વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે રાજકીય નેતાઓની નિવેદનબાજી શરૂ થઈ ગઈ છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ ગુજરાતના પ્રવાસ દરમિયાન કહ્યું હતું કે આમ આદમી પાર્ટીથી ડરવાની કોઈ જરૂર નથી. ગુજરાતને ભારતીય જનતા પાર્ટીની પ્રયોગશાળા છે. આમ આદમી પાર્ટી ઉપર તેમણે કરેલા પ્રહારના કારણે આમ આદમી પાર્ટી દ્વારા પત્રકાર પરિષદ બોલાવી તેમને જવાબ આપવાનો પ્રયાસ કરાયો હતો. આમ આદમી પાર્ટીના સંગઠન મહામંત્રી મનોજ સોરઠીયાએ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતને પ્રયોગશાળા માની રહી છે. તેમણે આ પ્રયોગશાળામાં કેવા કેવા અખતરા કર્યા છે તેની વાત લોકોએ કરવી જોઈએ. તેમણે કરેલા અખતરાને કારણે ગુજરાતને તમામ મોરચે નુકસાન થયું છે. આમ આદમી પાર્ટી ખૂબ જ ઓછા સમયમાં દેશભરમાં પોતાની છાપ છોડી રહી છે. લોકોને તેમના ભરોસો દેખાય છે, તેના કારણે લોકો વિજય અપાવી રહ્યા છે. ભાજપ ભલે અહંકારમાં આવીને નિવેદન કર્યું હોય, પરંતુ વાસ્તવિકતા એ છે કે અમે માત્ર 9 વર્ષના સમયગાળા દરમિયાન જ બે રાજ્યોમાં મજબૂત રીતે સત્તામાં આવી ગયા છીએ. સુરત જેવા શહેરમાં કોર્પોરેશનની ચૂંટણીમાં પણ અમે ભારતીય જનતા પાર્ટીને હંફાવી દીધી હતી. તેમના ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત કરાવી દીધી છે. જેપી નડ્ડા જવાબ આપવો જોઈએ કે તેમની પાર્ટીની સ્થાપના પછી તેઓ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 24 વર્ષ બાદ જગ્યા કરી શક્યા હતા. માંડ બે સાંસદો આ પાર્ટી પાસે હતા. આમ આદમી પાર્ટીને લોકો ખૂબ જ પસંદ કરી રહ્યા છે. પંજાબમાં ભાજપનો આંકડો પૂરો કરી દીધો છે.
મારું નામ મનોજ સોરઠિયા છે. આમ આદમી પાર્ટી ગુજરાતના મહામંત્રી છું. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા જે છે એ ગુજરાતમાં હતા અને એમણે આમ આદમી પાર્ટીને લઈને કેટલીક વાતો કરી. એમણે કીધું કે છેલ્લા ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીની કેટલાક રાજ્યોની અંદર ડિપોઝિટો ગઈ છે. એમણે પંજાબમાં, યુપીમાં, ગુજરાત, ગોવામાં, ઉત્તરાખંડમાં જે થયું એ એમણે કીધું, પણ એમણે પંજાબની અંદર જે થયું એ નથી કીધું. પંજાબની અંદર ભારતીય જનતા પાર્ટી જે છે એમના માત્ર 2 ધારાસભ્ય ચૂંટાયા છે અને 54 સીટો ઉપર આમ આદમી પાર્ટીની સામે એમની ડિપોઝિટો ગઈ છે. એમણે એક વર્ષ પહેલાં સુરતની અંદર મહાનગરપાલિકાની ચૂંટણીમાં પણ જે એમના ઉમેદવારોની આમ આદમી પાર્ટીની સામે ડિપોઝિટો ગઈ એ પણ એ યાદ કરાવવાનું ભૂલી ગયા. એટલે જે રીતે આજે એમણે અહંકારી ભાષાનો ઉપયોગ કરી અને આમ આદમી પાર્ટીને નાની પાર્ટી અને કોઈ પડકાર નથી એવી વાત કરી છે, એની સામે આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર આજે સામાન્ય લોકોની પસંદ બની રહી છે અને અમે બહુ મક્કમતાથી આવનાર ચૂંટણીની અંદર ભાજપને હરાવીશું એ નિર્ધાર સાથે આગળ વધીએ છીએ.
આવતીકાલે અરવિંદજી પધારવાના છે ગુજરાતમાં, શું સમગ્ર?
અરવિંદજી આવતીકાલે 1 મે ગુજરાત સ્થાપના દિવસે વાલિયા તાલુકાના ચંદેરિયા ગામે એક આદિવાસી મહાસભાનું આયોજન થયું છે, ત્યાં જવાના છે. ત્યાં બીટીપીના સંસ્થાપક છોટુભાઈ વસાવાની સાથે આદિવાસીઓના મુદ્દે જે છે એ પોતાની વાત રજૂ કરવાના છે અને આજે રાતે જ તે સુરત પધારવાના છે. ત્યાંથી આવતીકાલે સભામાં જશે અને ત્યાંથી બરોડાથી ફરીથી પાછા એ દિલ્હી જતા રહેશે.
આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ રવિવારે ભરૂચના માલજીપુરા ખાતે આદિવાસી સંમેલન સંબોધવાના છે. બીટીપી પાર્ટીના છોટુભાઈ વસાવા પણ આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરીને આ કાર્યક્રમમાં હાજર રહેશે. આ સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહેશે. આદિવાસીઓના હક અને અધિકાર માટે અવાજ ઉઠાવવામાં આવશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.